જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? ત્યાં તો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. સવારનું કામ બધું થઈ ગયું છે અને અત્યારે જઈએ છીએ વીજપડી, થોડી ખરીદી કરવાની છે. તો હાલો વીજપડી જઈને પછી આવીએ. તો મિત્રો, અમારા હર્ષભાઈ લેમ્પ ફિટ કરે છે, જોઈ શકો છો. અમારો હર્ષભાઈ જો લેમ્પ ફિટ કરે છે. સોલાર લેમ્પ.
કોઈ લેવો હોય કોન્ટેક્ટ નહીં કરતા. ફોર લાવો તો એમાં.
સોલાર લેમ્પ જોઈ શકો છો મિત્રો. જો સોલાર લેમ્પ છે, અમારા હર્ષભાઈ ફિટિંગ કરે છે. કોઈ પણને લેવો હોય તો ઓર્ડર કરવા વિનંતી. આવડતું નથી ને ફિટિંગ વાળું થાય. ફિટિંગ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. મારી કાબર છે અને આ અમારે રવિભાઈ છે. રવિભાઈ મીડા ધાવવા.
રવિ નામ પાડ્યું.
કેમ રવિ? હે રવિ, રવિ પગલાઈ, રવિ, રવિ. અમારે એ જો આ પેલો બેઠો છે નાનો એવો, એનું નામ શનિ છે અને આનું નામ રવિ. રવિ રવિવારને દિવસે જન્મેલો મારો રવિ છે. હલો,
બોક્સ લાવો.
જો મારી મિશ્રી છે, મિશ્રી, મિશ્રી છે, મિશ્રી મારું માખણ છે, માખણ, એ માખણ. દુર્ગી, દુર્ગીના ડીવોર્મિંગ આપી દીધું છે. મારી કૃષ્ણા ક્યાં ગઈ? કૃષ્ણા ક્યાં છે? હા, ગોરલ ક્યાં છે? ગોરલ, ગોરલ ક્યાં ગઈ? પછી મારો ઋષિ છે અને આ શનિ, આ છે શનિ અને પેલો છે રવિ. જોઈ શકો છો મિત્રો, તો મારો હર્ષભાઈ વિડીયો ઉતારે છે, જોઈ શકો છો મિત્રો. લેમ્પ ફિટ કરી દીધો, એનો વિડીયો બનાવે છે. તો ધર્મ ભક્તિ ડેરીમાં સબ લોગ દેખ લેના વીડિયા ભી. તો આ અમારી ભૂરી અને મા દીકરી છે. આ ઓલી ટોળકી આવી છે ને બાતવા, જો કેવી છે ટોળકી.
જો મિત્રો, લેમ્પ થાય છે, તમને દેખાતો હોય તો લાલ લાઈટ. આવો નીચેથી. જો મારા મમ્મી આવશે ને થઈ જાય ચાલુ. હા, જો કેટલો પ્રકાશ પડે તમે જોઈ શકો છો. ઓલા લેમ્પ કરતા વધારે પ્રકાશ છે. આમ જો, રમક ઝમક થાય. જો અહીંયા સુધી પ્રકાશ આવ્યો. જો જો તમે, હા, જો ફૂલ અંધારું છે અને આમ જો પ્રકાશ. આપણે બે મિનિટ ઉભા રહી. જો અહીંથી કેટલો પ્રકાશ, જો અહીંથી ફૂલ રાઉન્ડ.
સુધવાઈ ગઈ છે અને અત્યારે સેવ ટમેટાનું શાક અને બાજરીના રોટલા બનાવ્યા છે. ચાલો જમવા. બાજરીના રોટલા, એ સેવ ટમેટાનું શાક અને દૂધ, માખણ. ફટાફટ જમવા આવી જાઓ. થઈ ગયું છે તૈયાર, તો બધા આવી જાઓ જમવા ગરમા ગરમ. સેવ ટમેટાનું શાક, બાજરીના રોટલા કર્યા છે, ભાખરી કરી છે, તો ફટાફટ આવી જાઓ જમવા. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.